નમસ્કાર મિત્રો, ભીખુદાનભાઈ ગઢવીએ ડાયરા બંધ કરી દીધા, પણ એમની એક વાત મને યાદ આવે. એમણે મોરારી બાપુનો સંદર્ભ ટાંક્યો હતો અથવા તો મોરારી બાપુએ ભીખુદાનભાઈનો સંદર્ભ ટાંક્યો હતો, મને યાદ નથી, પણ એક વસ્તુ એમણે કીધી હતી. હું જે ડુંગર તમને બતાવું છું એ ડુંગર વિશે એમણે વાત કરી કે હિમાલયનો પણ દાડા છે. તો હિમાલયનો ડાડો કોણ? હિમાલયનો ડાડો એ ડુંગર કયો હોઈ શકે? એ ડુંગર જુઓ, આ હિમાલયનો ડાડો. હવે એમાં દેખાય છે સ્પષ્ટ તમને? યસ, આ મિત્રો છે હિમાલયનો ડાડો. આ છે ગરવો_ગિરનાર, જુનાગઢ. અનેક બાવા સાધુઓ અહીંયા કહેવાય છે કે હજારો વર્ષથી તપસ્યા કરે છે. હજુ તો અમે લગભગ ત્રીસેક કિલોમીટર દૂર છીએ અને એ પહેલાં એ ડુંગર દેખાવાનો શરૂ થઈ જાય છે. આ જુઓ, એને સ્પષ્ટ દેખાય છે કે નહીં ખ્યાલ નથી, પણ પાછળ જે છે એ ઝાંખો પડે છે. આ છું હું અને આ છે ઋતુરાજ. જય માતાજી, જય ગિરનારી.